ઘેર ઘેર વાઘ પડ્યા છે, પણ ચો વાઘ પાક? એમની વાઘ નહીં પાકતા. પોની પૂરી ખાય કોઈ વાઘ ના પાકી જોય. શિવાજી ઇમની નતા પાચા, ઇમનો માતાજી ચેમો આલડો ગાતો તો. વિક્રમ ભુવા, દીકરો મોન છોકરો મો ઘણો ફરક છે ભાઈ. દીકરો કના કહેવાય? અડધી રાતે બાપની માતાનું મહેમાન આવ્યું હોય, ઘરમાં રાહી બાપુ રૂપિયો ભાવેશ ભાઈ ના પડ્યો હોય, પણ હવાર દાડો ઉગશે, પેલું ખાતર પડ્યું છે, એક ટોલો બે ટોલો વેચી મારશું, પણ મહેમાન ને હાચવશું. એને ભુવાજી દીકરો કહેવાય. ઘેર આયેલા મહેમાન ને મહેમાન ગતિ કરાઈ નિકેશ ભાઈ દીકરા કહેવાય ભાઈ.